નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા સૂર્યદૂત ન્યૂઝ એન્ડ સ્વાગત ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અ, અમ- અમદાવાદ નારોલ વિસ્તારમાં જે લક્ષ્મી નિવાસ ફ્લેટ છે ત્યાં આગળ ગટરની બહુ મોટી સમસ્યા છે અને જોઈ શકો છો આ પબ્લિક જે રોષે ભરાયેલી છે, એમનું પીવાનું પાણી અને ગટરનું પાણી બે એકત્રિત થયેલું છે. આપણે વધુ માહિતી એના જે રહીશો છે એમની પાસેથી જાણીશું. નમસ્કાર બેન, તમારો પરિચય આપો છો.
મારું નામ શીતલ શાહ છે. હું ચૌદમા માળે રહું છું અને પાણીની અમને એટલી બધી તકલીફ પડી રહી છે. આ જ્યારથી ગટર તૂટી છે ને ત્યારથી આઠથી દસ કમ્પ્લેન લખાઈ છે ગવર્મેન્ટમાં, પણ હજી એનો કોઈ નિકાલ લાવ્યા નથી. અને હું તો એમ કહું છું કે ચોથા માળે અમારે ત્યાં નાનો એક બાબુ છે, એને હોસ્પિટલમાં એડમિટ કરવો પડ્યો એના, અને પીવાના પાણીમાં બી મિક્સ થઈ જાય છે એ ગટરનું પાણી, તો એ છોકરાને એડમિટ કરવો પડ્યો, એને બાટલા ચડાવ્યા. હવે અહીંયા ચાર હજાર પબ્લિક છે, એની જવાબદારી કોણ લેશે? ચાર હજાર પબ્લિકમાંથી જો બે હજાર પબ્લિક જો હોસ્પિટલમાં જશે તો ગવર્મેન્ટનું શું નામ રહેશે એમ કહો.
સાચી વાત છે. તમે કોઈ એપ્લિકેશન કે કઈ
આપી છે, આપી દીધી છે, આપી છે. લગભગ પાંચથી સાત વાર મ્યુનિસિપાલિટીમાં ફોન બી કર્યા છે, એપ્લિકેશનમાં લખીને આપી છે, તો બી કોઈ એક્શન લેવામાં આવતી નથી.
તો પણ કોઈ એક્શન લેવામાં આવતી નથી. તમે બેન શું કહેશો?
कल मेरी बेटी बीमार हुई, वॉमिट हुआ। अभी गर्मी में ये ड्रेन वाला पानी बच्चे पियेंगे तो क्या असर होगा, आप समझ सकते हो। आगे मानसून भी है, रोज़ रोज़ कौन गटर का पानी, आप कौन समझो, ये अहमदाबाद सिटी है। आज के डेट में ट्वेंटी फर्स्ट सेंचुरी में हम ब- इतने बड़े सोसाइटी में ये फैसिलिटी ले रहे हैं।
બહુ સાચી વાત છે કે જે ગટર અને પાણી પીવાનું જે ભેગું થઈ રહ્યું છે એનાથી લોકો ખાસા લોકો અ, બીમાર પડી ગયા છે એવું બહેનનું કહેવું છે. તો અ, આમની રિક્વેસ્ટ એ છે કે જલ્દીથી જલ્દી આ સમસ્યાનો હલ કરવામાં આવે અને જે જનતા જે આવનારી જનારી જનતા રોડ ઉપર છે એ પણ ત્રાહિમામ ત્રાહિમામ થઈ ચૂકી છે એવું એમનું કહેવું છે. તો જોતા રહો સૂર્યદૂત ન્યૂઝ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
એ બી છે, ગટરનું જા- ગટરનું કામ જ્યારથી કરાવ્યું છે ત્યારથી આ પ્રોબ્લેમ થયેલો છે અમને. રોડ બન્યો, ગટરનું કામ થયું, એક બે ત્રણ મહિને આ જ પ્રોબ્લેમ થઈ જાય છે. હર વખતે ગટર સાફ કરવા બોલાવો, દસ દસ દિવસ સુધી કોઈ આવે કોઈ આવે. એકચ્યુઅલી પાણી અહીંયાથી અંદરથી બંધ.
જાઓ જાઓ, પેલો ઢગલો લઈ લઈએ. જોઈ લે, અહીંયા હાઈ કરજે. ઓય, અહીંયા હાઈ કરજે.
નહીં કાંઈ કરે.
હું માટી કાઢો.
દેખાય ખૂણામાં, બે બાજુ ખૂણામાં દેખાય છે ઢગલો. હું ઢગલો.
આ રહ્યો ને આ.
હા, એ તો બતાવે, એ તો બતાવે, બે ઢગલા છે.